રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના અવસરે વડોદરા જિલ્લા પંચાયત ખાતે આવેલ તેમની પ્રતિમાને જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુબારક પટેલે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના રાષ્ટ્રની એકતા અને અખંડતામાં આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ જિલ્લા પંચાયતના પાટણગઢમાં એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. જિલ્લા પંચાયતનું જે ભવન જે છે એ જિલ્લા પંચાયતનું ભવન કોંગ્રેસની જ્યારે સરકાર હતી ચિમનભાઈ પટેલની, તે સમયે સ્વર્ગસ્થ જગદીશભાઈ પટેલ કે જો પ્રમુખશ્રી હતા, તેઓ સ્વભંડોળમાંથી આ સરદાર પટેલ આ બિલ્ડિંગનું નામ આપવામાં આવેલું અને ત્યારથી આ જે બિલ્ડિંગ જે છે એ વડોદરા શહેર, જિલ્લા તથા સમગ્ર GUJARAT અને દેશમાં જિલ્લા પંચાયત ભવન એ સરદાર પટેલ ભવનના નામથી ઓળખાય છે. આપણા લોખંડી પુરુષ, આપણા ઘડવૈયા એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલને આપણે યાદ કરીએ અને એમની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે ખૂબ સારી રીતે ઉજવીએ. તદુપરાંત આપણા પ્રથમ મહિલા વડાપ્રધાન, એમની આજે પુણ્યતિથિ છે, એમને પણ આજે યાદ કરીએ આપણે. અને સરદાર વલ્લભભાઈ પટેલ અને ઇન્દિરા ગાંધી જે આપણા પ્રથમ મહિલા વડાપ્રધાન હતા, તેમના જે સૂચનો હતા, તેમના જે કાર્યો હતા, તે પ્રમાણે આપણે આગળ વધીએ. તદુપરાંત મારી આજે એક